કાંડ અગ્નિકાંડમાં ત્રીસથી વધારે માસૂમોના જીવ ગયા છે અને ગુજરાતમાં પહેલી ઘટના નથી. આની પહેલાં પણ તક્ષશિલા કાંડમાં ચાલીસથી વધારે માસૂમ બાળકોના જીવ ગયા હતા અને આ ઘટના બીજી વખત રાજકોટમાં બની છે. ત્યારે આ સરકારની ઢીલી નીતિ અને સરકારની ભ્રષ્ટાચારી નીતિના હિસાબે આવા વારંવાર કાંડો બને છે અને સરકાર માત્ર માત્ર કાગળો ઉપર એસઆઈટીની રચનાઓ કરે છે અને એના નાટકો કરે છે. ત્યારે સરકારે જે પગલાં લેવા જોઈએ એ આજ સુધી હજી લેવા નથી. ખાસ કરીને જે નાની માછલીઓ છે, નાના અધિકારીઓ છે સાગઠિયા જેવા, એને પકડી અને સરકાર તુરમખાન સમજે છે. પણ અમારું માનવું છે કે જેટલો સાગઠિયા જવાબદાર છે એટલો જ કોર્પોરેશનના મેયર જવાબદાર છે, એટલા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જવાબદાર છે અને એટલા જ મ્યુનિસિપલ કમિશનર પણ જવાબદાર છે. તો તાત્કાલિક આના ઉપર કડક પગલાં લેવામાં આવે, જેથી કરીને આવનારા દિવસોમાં બીજી ઘટના આવી ના બને, લોકોએ પોતાના જીવ ગુમાવવા ના પડે, એટલા માટે થઈ અને આજે અમારા નેતાઓ દ્વારા બોતેર કલાકના પ્રતિક ઉપવાસ.
કાંડ સર્જાયો અને જેમાં ત્રીસથી વધારે લોકોના નિર્દોષ નાગરિકોના જીવ હોમાયા, એ બાદ પણ ભીનું સંકેલવા માટે સમિતિનું ગઠન કર્યું છે.
હકીકતમાં અધિકારી પદાધિકારીઓ આમાં સામેલ છે. જે ભૂતકાળના કમિશનરો જે સ્થળ ઉપર હતા, ગેમ ઝોનની અંદર ગેમો રમીને આવ્યા છે, એને પણ ગઈકાલે હાઈકોર્ટે કહ્યું છે કે આ લોકોને આની અંદર ધરપકડ થવી જોઈએ અને સામે ગુનાઓ દાખલ થવા જોઈએ.
મોરબી કાંડ હોય, લઠ્ઠા કાંડ હોય, દરેક કેસની તપાસ ફક્ત સુભાષ ત્રિવેદીની સોંપવામાં આવી, જેમાં ગુજરાતના નાગરિકોને, પીડિતોને ભરોસો રહ્યો નથી.
એ સિવાય જે ક્રાઇમ બ્રાન્ચ અને એસઆઈટીએ જે તપાસ કરી હોય એની અંદર મારો પહેલો પ્રશ્ન છે કે આ ડીઝલ અને પેટ્રોલ ક્યાંથી આવતું, આનું લાયસન્સ હતું કે નહીં?
એટલે સુધા પાંડે, સુજાતા મજમુદાર, નિર્લિપ્ત રાય આમને તપાસ ટીમમાં મૂકવામાં આવે તો જ સચોટ અને નિષ્પક્ષ અને ન્યાયી તપાસ થાય. એ માગણીને લઈને ચાર લાખનું વળતર એક કરોડ સુધી લઈ જવામાં આવે અને દોઢ બે કરોડ દોઢ બે વર્ષમાં કેસની ટ્રાયલ પતે એવી માગણીઓને લઈને રાજકોટ ત્રિકોણબાગ ખાતે સાત, આઠ, નવ જૂન ત્રણ દિવસ અમે અનશન અને ધરણા ઉપર બેઠા છીએ.
અને લાયસન્સ જો હોય તો એને કલેક્ટર કચેરી દ્વારા, પુરવઠા ખાતા દ્વારા કેવી રીતના દેવામાં આવ્યું? કારણ કે જ્યારે ફાયર સર્ટિફિકેટ ન હોય, પોલીસ ક્લિયરન્સ ના હોય તો કોઈને જથ્થો રાખવાની પરમિશન નથી મળતી. અને આ પેટ્રોલ કોના પંપમાંથી આટલા હજાર લીટર આવતું હતું?
ન્યાયની આ લડતમાં ગુજરાત કોંગ્રેસ કોઈ પણ સમાધાન કરવાનું નથી.
એ કોઈ પોલિટિકલ માણસના પંપમાંથી આવતું હતું કે કોઈ અધિકારીના પંપમાંથી આવતું?
કોંગ્રેસ ડંકાની ચોટ ઉપર લડીને બતાવશે.
એ પણ એક તપાસનો વિષય છે. એનો તાત્કાલિક એની જાહેરાત કરવી જોઈએ કે આ પેટ્રોલનો જથ્થો અને ડીઝલનો જથ્થો આ જગ્યાએથી આવતો હતો.
એ બાદ પણ અમારો સંઘર્ષ, અમારું કામ, અમારું આંદોલન ચાલુ રહેશે, ચાલુ રહેશે અને નિર્વિવાદ ચાલુ રહેશે.
અને એ લોકોને હજી સુધી એ લોકોને કેમ ધરપકડ કરવામાં નથી? કારણ કે કોઈને મોટો જથ્થો દેવો એ પણ ગુનો છે.
ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડવાના છીએ.
જાહેરનામું જે પોલીસ કમિશનરનું એમાં હંમેશા લખ્યું હોય કે કોઈ પેટ્રોલ પંપે છૂટું પેટ્રોલ આપવું નહીં, તો આટલો મોટો છૂટો જથ્થો ક્યાંથી આવતો હતો એ મોટો એક વિષય છે.
પીડિતોનો સાથ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી છોડવાના નથી. જ્યાં સુધી એક પણ પીડિત પરિવારને લડવું હશે, આ કોંગ્રેસ પરિવાર ડંકાની ચોટ ઉપર એમની સાથે છે.
ત્યારે.